Moze Dariya ચેનલમાં તમામ માનવતાવાદી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, મિત્ર ભાવે સાચી દિશાની વાતો માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને પણ શેર કરવા વિનંતી. એક તો મારા મોબાઈલની ક્વોલિટી એટલી સારી નથી અને એમાં પાછા મારા અવાજની ક્વોલિટી મારા મોબાઈલ કરતાં પણ ગયેલી છે, એટલે મને હતું કે કોણ સાંભળશે આ બધું. પણ મિત્રો, અમુક દેશહિત જેમની અંદર સમાયેલું હોય એવા ઘણા બધા પ્રબુદ્ધ મિત્રોના અને બધી અલગ અલગ સમાજોમાંથી પટેલ, બ્રાહ્મણ, ક્ષત્રિય, દલિત મોટાભાગની જ્ઞાતિઓમાંથી માનવતાવાદી ચિંતકોના ફોન આવ્યા અને લાગ્યું કે આ મારા વિચારો સાથે ઘણા બધા સહમત છે ખરા. ઘણા ચિંતકો વિચારે છે કે દેશ એક અધોગતિ તરફ જઈ રહ્યો છે અને એ તમામ ફોન કરી પ્રોત્સાહિત કરનારા મિત્રોને હૃદયપૂર્વક એમનો આભાર. આજકાલ દેશમાં ધર્મની સિઝન આવી હોય એવું લાગે છે. જ્યાં જુઓ ત્યાં ધર્મને આગળ કરવામાં આવી રહ્યો છે. પબ્લિક પણ જાણે કે ધર્મમાં ઓતપ્રોત અને લોટપોટ થઈ ગઈ છે. ધર્મમાંથી જ જાણે કે એમને રોટલા ને ઓટલા મળી જવાના હોય એવું માની બેઠી છે. કથિત નવા નવા સંતો મહંતોનો પણ જાણે કે રાફડો ફાટ્યો છે. અમે તો એવું શીખ્યા હતા કે ધર્મથી મનુષ્ય આત્મવાન, સદાચારી, દયાવાન અને સંયમી બને, પણ આજકાલના માહોલમાં કંઈક ઊંધું જ દેખાઈ રહ્યું છે. ધર્મથી માણસ કટ્ટર, માનવતા વિહોણો અને દયાશૂન્ય બની ગયો છે. મિત્રો, પણ ઉપરથી લાગતું ચિત્ર અને અંદર ખાનેનું ચિત્ર કંઈક જુદું જ છે. પબ્લિક ધાર્મિક નથી બની, પણ ધર્મના નામે એમની કચડાઈ રહેલી જિંદગીને શોધવાની કોશિશ કરી રહી છે. કથિત બાવાઓ ચિઠ્ઠીઓ કાઢી કાઢી ભોળી પ્રજાનું ભવિષ્ય બતાવી દેવામાં મશગુલ છે. વિજ્ઞાન તરફ વધતા દેશની પ્રજાને ધર્મના નામે ગોબર ખવડાવવાની વાતો તરફ જઈ રહ્યા છે. છતાં કહેવાતા ધાર્મિક લોકો પર કોઈ અંકુશ જેવું પણ નથી. દેશ વિકાસના નામે અધોગતિ તરફ જતો હોય એવું નથી લાગતું તમને?
ગરીબી, બેકારી ચરમસીમા પર પહોંચી છે. સરકારી આંકડાઓ વિકાસનો દાખલો ગણી ગણીને મોટી મોટી ફિગરોમાં જવાબ આપી રહ્યા છે, પણ જમીન સાથે જોડાયેલા માણસને કદી પૂછ્યું છે તમે કે વિકાસનો તમને શું ફાયદો થયો? મિત્રો, આજ અમુક મુઠ્ઠીભર લોકોની વાતોમાં આવી જઈ દેશનું પતન તમને દેખાઈ રહ્યું નથી? ધર્મ એ જીવનનું અવિભાજ્ય અંગ છે, પણ ધાર્મિક વાતો ક્યારે થાય? જ્યારે તમે સુખી, સંપન્ન અને શાંતિ ભરેલા જીવનમાં હોય. પેટ ભરેલું હોય તો ઉચ્ચ વિચારોનું સિંચન થાય. પણ આજે તમે જુઓ, જાતિવાદ પણ ચરમસીમા પર પહોંચ્યો છે. એક જાતિ બીજી જાતિની સામે મોરચો ખેલે એટલે બાકીની જાતિઓ દૂર ઊભા રહી તમાશો જુએ. આજે જે હિન્દુ રાષ્ટ્રનો ડંકો વગાડી રહેલા લોકો છે ને, એમને કહેવાનું મન થાય કે ભાઈ, હિન્દુ રાષ્ટ્ર બનાવી આમ જ આ હિન્દુ ધર્મની અલગ અલગ જાતિઓને લડાઈ મારવાની છે તમારે? હિન્દુ રાષ્ટ્ર બને તો શું અંતરિયાળ ગામડામાં કચડાઈ રહેલો હિન્દુ, એના માથે શું સોનાના શિંગડા ઉગવાના છે? હિન્દુ રાષ્ટ્રની આજે જરૂર નથી. ફક્ત તમે માનવ રાષ્ટ્ર બનાવો ને તોય ઘણું છે. અમુક કહેવાતા દેશપ્રેમીઓ યુવા પેઢીના મગજમાં આ જાતિવાદ અને ધર્મવાદનું જે ઝેર રેડીને ઉકસાવી રહ્યા છે, એમને કહેવાનું મન થાય કે તમારા સંતાનોના ભવિષ્યનો વિચાર કર્યો છે કદી? તમે જુઓ, આ બાબરી ધ્વંસ વખતે અમુક માનસિક ગુલામ બની બેઠેલાને અને ઝંડો લઈને નીકળી પડેલા યુવાનો આજે જતી ઉંમરે એમને કોઈ પૂછતું પણ નથી. સોશિયલ મીડિયામાં અમુક પોતાની હૈયાવરાળ ઠાલવતા હોય છે કે અમે એક ક્રેઝમાં આવી ગયેલા, પણ આજે એ વાતનું અમને દુઃખ છે. એક સાહેબનો ફોન આવેલો, એ કહેતા હતા કે સાહેબ, આ ભોળી હિન્દુ પ્રજા કઈ દિશામાં જઈ રહી છે એ જ સમજાતું નથી. પહેલાં જે નિશાળમાં ભણેલા કે મહાન વિચારો, માનવતાવાદ, આ બધું જાણે લુપ્ત થઈ ગયું હોય દેશમાંથી. દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે એ અમુક ચિંતકો છે એમને પણ હવે તો બોલતા ડર લાગી રહ્યો છે, એટલો ભય છે સમાજમાં.
મિત્રો, પહેલગામ હુમલાની ઘટનામાં જેમણે પણ પોતાના સ્વજનો ગુમાવ્યા એમને પૂછો જઈને કે આ હિન્દુ મુસ્લિમના નફરતી ઝેરમાં એ લોકોની શું હાલત છે. સામાન્ય પ્રજાનો ભોગ લેવાઈ રહ્યો છે. અને એવું નથી કે સામાન્ય પ્રજાને ખબર નથી, બધું સમજે છે પબ્લિક, પણ આ ભયનો માહોલ એવો સર્જ્યો છે ને આ લોકોએ કે કોઈ બોલી શકતું પણ નથી. અમુક સારા સારા અજાણ્યા ચિંતકોના ફોન આવે છે કે સાહેબ, હવે કંઈક ઘણું બધું વધુ પડતું થઈ રહ્યું હોય એવું લાગતું નથી તમને? પણ શું કરવાનું? દેશમાં નરી આંખે જોઈ શકાય એવા ગુનાહિત કૃત્યો થાય છે. સામાન્ય માણસોને પણ સમજાય એટલી જોહુકમી અને અન્યાય, આ કાયદો ક્યાંય ન્યાય જેવું કંઈ રહ્યું નથી. આ હિન્દુ રાષ્ટ્ર બનાવવા માગો છો તમે? એમાં પાછા અમુક હમણાં હમણાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા આ જાતિવાદી પત્રકારો પણ પેલા પહેલાંના વખતમાં નહીં, ભાટને ચારણો પેલા રાજા મહારાજાઓના ગુણગાન કરતા હતા, એવા અમુક કથિત જાતિવાદીના અમુક નક્કી કરેલી જાતિઓના જ વખાણ કરવા મંડી પડે છે. ત્યારે એ પોતાની જાતને પાછા ચોખલિયા પત્રકાર કહેતા હોય એવાને કહેવાનું મન થાય કે ભાઈ, દેશમાં કોઈ જાતિને ઉશ્કેરીને કે એના વખાણ કર્યા સિવાય, એના સિવાય ઘણા બધા મુદ્દાઓ છે, એમાં તમે ભેજું લડાવો. દેશને જાતિની જરૂર નથી, માનવતાની જરૂર છે. દેશને હિન્દુ રાષ્ટ્રની નહીં, હિન્દુ ધર્મમાં ફૂટી નીકળેલા આ બાવાઓને આતંકવાદીઓના ઠેકાણા શોધવા લગાડી દો કામે, અને હિન્દુ ધર્મમાં રહેલા જાતિવાદને ખતમ કરવાનું કામ કરો. નહીં તો એક બીજી જાતિ એકબીજા ઉપર હાવી થવા માટે આ દેશને એમાં ને એમાં જ ખતમ કરી નાખશે. તમે જુઓ, કોઈ પણ નેતાના એજન્ડામાં કદી જાતિ ખતમ કરવાનો મુદ્દો હોય છે? ના હોય ને. કથિત ઉદારમતવાદી ઉચ્ચ જાતિના ચિંતકો પણ કહે છે કે દેશમાંથી જો જાતિ પ્રથાનું આ ઝેર નહીં જાય ને ત્યાં સુધી આ દેશ આમ જ અંદર અંદર ખતમ થઈ જશે.
અમુક દલિત નેતાઓ કોશિશ કર્યા કરે છે, પણ એ લોકો સહન કરી રહ્યા છે જાતિવાદના ઝેરને એટલે. પણ જાતિવાદ ખતમ કરવાની શરૂઆત અને કોશિશ જ્યાં કોઈ પણ ધર્મમાં કે જાતિમાં બધા માણસો કંઈ ખરાબ હોતા નથી ભાઈ, બધાને શાંતિથી જીવવું છે. સામાન્ય પ્રજાને હિન્દુ મુસ્લિમથી શું લેવા દેવા? હા, અમુક અમુક લોકોએ ધર્મના નામ પર આ જે ઝેર વાવેલા છે ને, એનો ભોગ જરૂર બને છે સામાન્ય પ્રજા. બાકી સજ્જન મુસ્લિમો પણ છે જેમને બસ શાંતિથી જીવવું છે. પણ ના, તમારે તો અમુક દેશના નામ પર સંસ્થાઓ ખોલી ખોલીને યુવા પેઢીને ખોટા ખોટા ઇતિહાસો બતાવી અને ધર્મનું ઝેર ભરવું છે. દેશની સ્વતંત્રતામાં કોઈ કોમ એવી નથી જેણે એમાં ભોગ ના આપ્યો હોય, એ વાત તમારે ભૂલવી જોઈએ નહીં. એટલે મિત્રો, આ દેશમાં કોઈને પણ એમ હોય કે અમે હિન્દુ મુસ્લિમ નહીં કરીએ તો અમે સત્તામાં ટકી નહીં શકીએ, તો એ લોકોએ વાત ભૂલી જાઓ. દેશને આગળ લાવવા બીજા ઘણા બધા પ્રશ્નો છે. ભાગલા પાડ્યા વગર તમામ ધર્મોને સાથે લઈને ચાલવા છતાં જો તમારી રાજનીતિ ટકી રહે ને, તો એને સમૃદ્ધ સરકારમાં ખપાવાય. બાકી ભાગલા પાડોને રાજ કરો એમાં કંઈ મોટી ધાડ નથી મારવાની. હા, સામાન્ય પબ્લિકને એનો ભોગ બનવા અને પીસાવા તૈયાર રહેવું પડે, જે બધાને દેખાય જ છે. અંતમાં મારે કોઈ પાર્ટી સાથે, કોઈ ધર્મ જાતિ વિશેષ સાથે કોઈ વૈમનસ્ય નથી, પણ જે આજે દેશ અંધકારમય યુગમાં ધકેલાઈ રહ્યો છે એના લીધે મારા જેવા કેટલાય ચિંતકોની નીંદ હરામ થઈ રહી છે. પણ સાચું બોલવાની એમની હિંમત નથી અને કહેવાતા ધર્મના ઠેકેદારોને સાચું સાંભળવાની હિંમત નથી રહી. બાકી દેશને હિન્દુ રાષ્ટ્રની કોઈ જરૂર નથી, માનવતાવાદી રાષ્ટ્ર બનાવો, તમામ હિન્દુ મુસ્લિમ તમને એમાં સહકાર આપશે. મારા વિચારોથી જે પણ ચિંતકો સહમત હોય એ આપેલા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરી પ્રોત્સાહિત કરવા વિનંતી. અને તમારા વિચારો પણ એથી વિશેષ માનવતાવાદી હોય તો પણ કોલ કરી જણાવશો. આપણે એક ચેનલમાં પણ એને મૂકીશું, જેથી સમાજના બીજા મિત્રોને પણ પ્રેરણા મળે. તો અંતમાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને પણ શેર કરવા વિનંતી. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.